નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 6/5/2024 ને વાર સોમવારના ગોંડલના બજાર ભાવ આવી ગયા છે, તો તેની પર એક નજર મારી લઈએ. પણ તે પહેલાં જો તમે વિડીયોમાં પહેલીવાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો આગળ છે ગોંડલ તારીખ 6/5/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે કપાસ 1101થી 1521, મગફળી 851થી 1390, ઘઉં લોકવન 470થી 601. પછી છે ઘઉં ટુકડા 476થી 611, તલ સફેદ 2001થી 2641, ડુંગળી 101થી 306. ને આગળ જીરું જે છે 3501થી 5021, લસણ 991થી 3271, સોયાબીન 451થી 886. ને પછી છે તુવેર 1101થી 2341, ધાણા 1051થી 1901, ડુંગળી સફેદ 200થી 264. ને પછી છે અડદ 901થી 1861, મગ 1201થી 1961, ચણા 1101થી 1216. ને છેલ્લે છે કલોંજી 2000થી 3731, રાયડો 881થી 951, મરચાં સૂકા 701થી 4301.